Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાના તિલકવાડાના સુરજીપુરા ગામની પ્રાથમિક શાળામાં પૂરના પાણી ઘૂસી જતા નુકસાનના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અશ્વિન નદીના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે આવેલા પૂરના પાણી સુરજીપુરા ગામના નદી કિનારે અડીને આવેલી પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ જતા શાળા પાણીમાં ડૂબી ગયેલી દેખાઈ રહી છે. ત્યારે સુરજીપુરાના ગ્રામજનોની ફરિયાદ છે કે આટલા મોટા નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટનો એક પણ અધિકારી પૂરગ્રસ્ત વિસ્તારમાં ફરક્યો નથી. સુરજીપુરાના ગ્રામજનોએ જિલ્લાના વહીવટી તંત્રને અરીસો બતાવવા એક વિડીયો પ્રસારિત કર્યો છે. સાથે સાથે શાળાના સ્થળાંતરને લઈને પણ તેઓ વાત કરી રહ્યા છે. સાંભળો આ વિડીયોમાં.
જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. સુરજીપુરા ગામમાં કે તમે જોઈ શકો છો આ બાજુ કે આ સ્કૂલ છે, આ સ્કૂલના ઓરડામાં પાણી ભરાઈ ગયું છે. તો સરકારશ્રીને, શિક્ષણ અધિકારીને, વડાપ્રધાનશ્રીને, જિલ્લા શિક્ષણ અધિકારીને તેમજ મામલતદાર અને કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ બધોને અમારા સુરજીપુરા ગામ વતી હું કહું છું કે અમારા ગામમાં જે સ્કૂલ છે એ સ્કૂલને ઊંચી જગ્યા પર એની બાંધવા માટેની જે પરવાનગી આપો. કારણ શું છે કે દર ચોમાસા વખત અમારી આ જ હાલત થતી હોય છે, એટલે કે અમારા જે બાળકોનું જે શિક્ષણ બગડે છે તે આ ચોમાસામાં આ રીતે બગડે છે, તો આદિવાસી બાળકો કેવી રીતે ભણશે? જે હવે ભણવા માટે ઈચ્છુક છે બાળકો, તો તે કેવી રીતે ભણશે? તેથી અમારી જે સાહેબશ્રીને એ જ માંગણી છે કે અમારું જે સુરજીપુરા ગામની જે સ્કૂલ છે એ નદી કિનારે છે, તો નદી કિનારે આ બધો પ્રોબ્લેમ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એની અંદર પાણી ભરાઈ ગયું છે. શું છે કે અમારી જે સ્કૂલ છે ઊંચી જગ્યા પર અમોને ઓરડા મળી જાય અને કલેક્ટર સાહેબને પણ અમે જાણ કરેલી છે, છતાંય પણ હજુ પણ એનું ડિસિઝન આવ્યું નથી.
તો આ પરિસ્થિતિ છે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના સુરજીપુરા ગામની. સરકારનું માહિતી વિભાગ મારફતે તંત્ર સાબદું છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ સતર્ક છે, આદેશો આપી દેવામાં આવ્યા છે તેવા ફૂલ ગુલાબી દાવા નર્મદા જિલ્લાના તંત્ર દ્વારા છાસવારે અખબારોમાં આપવામાં આવતા હોય છે. પણ જ્યારે આવી આપદા આવે છે ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ગાયબ દેખાય છે.